વડોદરા નિમિત્તે અર્પણ કરવામાં મહાનગર સેવા સદન દ્વારા ભક્ત કવિ નરસિંહ મહેતાની ની નિમિત્તે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી વડોદરા મહાનગર સેવા સદન દ્વારા આજ રોજ ભક્ત કવિ નરસિંહ જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને વડોદરાના મેયર પિંકીબેન સોની દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી

नरसिंह जन्म जयंती महोत्सव पर प्रतिवर्ष जी रीते वडोदरा महानगरपालिका द्वारा घेडा सर्कल पासे त्यांनी ने पुष्पाजली हृदय हृदयांजली સૌ સાથે મળીને એમને આપવામાં આવે છે જેમાં નાગર સમાજ પણ કારણ કે નાગર સમાજના માન સન્માન અને ગૌરવનું સરનામું એવા ભક્ત કવિ નરસિંહ મહેતા તો નાગર સમાજના સૌ લોકો પણ એમાં ઉત્સાહભેર જોડાતા હોય છે વૈષ્ણવજન તો તેને રે કહીએ જે પેટ ભરાઈ જાણે રે જે ભજન દ્વારા પ્રેમ અને સહઅસ્તિત્વ સાથે વિશ્વ શાંતિ માટે જેમણે સૌને પ્રેરણા આપી એવા ભક્ત કવિ નરસિંહ મહેતા કે જેમના સ્નેહના બંધનમાં બંધાય અને ભગવાન પોતે પણ એમની ભીડને ભીડ કાઢવા માટે એમની તકલીફમાં એના એમના માટે આવીને ઊભા રહે એવા પણ દાખલા છે અને કુંવરબાઈનું મામેરું યોજના કે જે એમની દીકરીની ચિંતા એમને જ્યારે ભગવાન પર છોડી હતી ત્યારે કુંવરબાઈનું મામેરું કરી અને ભગવાને પણ આ સ્નેહ સંબંધના અસ્તિત્વને ખરાબ અર્થમાં સાર્થક કર્યું હતું ત્યારે આદરણીય વડાપ્રધાનશ્રી દ્વારા પણ કુંવરબાઈનું મામેરું યોજના થકી સમગ્ર દેશના જે પણ અનામત અનામત જાતિની જે દીકરીઓ છે અથવા તો જે ફાઇનાન્શિયલી જે પરિવારોને તકલીફમાં હોય જે ઇકોનોમિકલી તકલીફવાળા પરિવાર હોય એ પરિવારની દીકરીઓના લગ્ન સમયે કુંવારભાઈનું મામેરું યોજના થકી જેવી રીતે ભગવાન કૃષ્ણએ નરસિંહ મહેતાના મહેતાની દીકરી કુંવારભાઈ માટે એમણે પોતે એના માટે આવીને ઉભા રહ્યા હતા એવી રીતે અત્યારની સરકાર પણ આ સ્નેહાલયને આ સ્નેહ સંબંધને સાર્થક કરતા ખરા અર્થમાં દેશની સેવા સ્વઅસ્તિત્વ અને સમાનતાની દિશામાં પ્રગતિ કરી રહ્યું છે આજના ભક્ત કવિ નરસિંહ મહેતાના જન્મ જયંતિ વૈશાખી પૂર્ણિમાના જન્મજયંતિ અવસર પર હું શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા ગુજરાતના સાંસ્કૃતિક પટેલ ઉપર ભક્ત કવિ નરસિંહ મહેતા એ ખૂબ મોટું નામ કહેવાય ખૂબ મોટું યોગદાન છે અને ભારતીય સંસ્કૃતિને વિશ્વ પ્રચલિત કરવા માટે અમે જે ગીત બનાવ્યું હતું વૈષ્ણવ તો જેને કહીએ જે ભીડ ભરાઈ જાણે આ ગીત વિશ્વના અલગ અલગ દેશોમાં અલગ અલગ ભાષાઓ બનાવવામાં આવ્યું લોકોએ આ ગીતને ખૂબ સરાયું છે આજે વૈશાખી પૂનમના દિવસે નરસિંહ મહેતાની જન્મજયંતિ વડોદરા શહેર ઉજવી રહ્યું છે ત્યારે આ પ્રસંગે પુષ્પાંજલિ કરવા માટે વડોદરાના સન્માન્ય મેયર શ્રીમતી ભીંગીબેન સોની તથા અમારા સૌ સન્માન્ય કાઉન્સિલર સભાસદ્રીઓ ઉપસ્થિત રહ્યા છે છસો વર્ષ પૂર્વે જે અસ્પૃશ્યતાનું દૂષણ હતું ત્યારે એને નિવારણ માટે સામાપુરે ચાલી અને નરસિંહ મહેતા અનુસૂચિત જનજાત જાતિના લોકો સાથે ભજન ગાતા પ્રસાદ આરોગતા અને અસ્પૃશ્યતા નિવારણ માટે ભગીરથ પ્રયાસ હાથ ધર્યા હતા એમ પ્રેમ સબર સહઅસ્તિત્વ અને સમાનતાના સિદ્ધાંતોને પોતાના ભજનો દ્વારા જનજન સુધી પહોંચાડવાનું જે ભગીરથ કાર્ય કર્યું છે ત્યારે આજે એમના સિદ્ધાંતોને અનુસરી અને આપણે એમને સાચી શ્રદ્ધાંજલિ આપીએ વડોદરા શહેર એ સાંસ્કૃતિક પાટનગર છે અલગ અલગ મહાનુભાવોના જે આપણે સ્ટેચ્યુ મૂકેલા છે અને એમના જન્મ નિમિત્તે પુષ્પાંજલિ કરી અને એમને યાદ કરી અને એમના આપેલા આદર્શો પર આપણે સૌ નાગરિકો જીવાની કોશિશ કરીએ છીએ આજે નરસિંહ મહેતાના પ્રેમસભર સહઅસ્તિત્વ અને સમાનતાના સિદ્ધાંતોને અનુસરીના આપણે આગળ પ્રયાણ કરી